હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો આજે આપણે વાત કરીશું લેવલ ટુની. લેવલ ટુ શું છે? એ લેવલ ટુ એ ઇન્ડિયા માટે અત્યારે ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટે થોડું ઇઝી કરી નાખ્યું છે. પહેલાં ઇન્ડિયા લેવલ થ્રી પર હતું, હવે લેવલ ટુ પર થઈ ગયું છે. તો ઇઝીમાં શું છે? તો જ્યારે પણ ઇન્ડિયન એપ્લિકન્ટ જ્યારે ઓસ્ટ્રેલિયામાં જે સ્ટુડન્ટ વિઝાની એપ્લિકેશન કરવા માંગે છે, તો ના તો ત્યારે ફંડ બતાવવાનું હોય છે અને ના તો ઇંગ્લિશ એક્ઝામની જરૂર પડે છે. તો આ સાચું છે કે ખોટું જાણો. તો ઘણા બધાએ સાંભળ્યું હશે કે ન્યૂઝમાં પણ આવ્યું છે કે જે ઇન્ડિયન અત્યારે લેવલ ટુમાં આવી ગયું છે તો ઇઝી થઈ ગયું છે, ના ફંડ બતાવવાની જરૂર છે, ના એક્ઝામ આપવાની જરૂર છે. એ સાચું છે, પણ જે કોલેજની, યુનિવર્સિટીની જ્યારે અપ્લાય એપ્લિકેશન કરો છો, જ્યારે સ્ટુડન્ટ વિઝા પર હોય, સારું એજ્યુકેશન તમે ત્યાં ઇન્ડિયામાં મેળવ્યું હોય અને સારા બીજા હાયર અભ્યાસ કરવા માટે આવવાના હોય અહીંયા, તો તમારે યુનિવર્સિટીમાં અથવા કોલેજમાં જે લેવલ વન અથવા લેવલ ટુમાં તમારે એપ્લિકેશન કરવાની હોય છે. અને જ્યારે પણ એપ્લિકેશન કરો છો તો ત્યારે એ તમારું ફંડ પણ જોવે છે અને ઇંગ્લિશ એક્ઝામ પણ જોવે છે. આ જોઈને પછી તે સીઓઈ ઇસ્યુ કરે છે. હવે આ મળે પછી જ તમે વિઝા ફાઇલ મૂકી શકો છો. એટલે તમે ડાયરેક્ટ વિઝા ના મૂકી શકો સ્ટુડન્ટ વિઝા પર. સ્ટુડન્ટ વિઝા પર આવો ત્યારે પહેલાં તમારે યુનિવર્સિટી કે કોલેજમાં જે જેમાં પણ તમારે એડમિશન લેવાનું હોય એમની એપ્લિકેશન કરવી પડે અને એ ઓફર લેટર આવે આપે પછી તમારે વિઝા ફાઇલ કરવાની હોય છે. હવે વિઝા ફાઇલ કરો તો ત્યારે જરૂર નથી પડતી, પણ જ્યારે યુનિવર્સિટીમાં તમે એપ્લિકેશન નાખો છો તો ત્યારે તો તમારે ફંડ પણ બતાવવાનું હોય છે અને ઇંગ્લિશ એક્ઝામ પણ બતા આપવાની હોય છે, એટલે એનો સ્કોર પણ બતાવવાનો હોય છે. એટલે ઘણા બધા મિત્રો કન્ફ્યુઝ હતા અને ફોન પણ આવેલા હતા કે આ લેવલ થ્રીથી લેવલ ટુ થઈ ગયું છે અને ઇઝી પણ થઈ ગયું છે, તો અમને કોઈ કહો કે કઈ રીતે થયું છે આ. તો આ ઇઝી થઈ ગયું છે, પણ આ રીતે ઇઝી થઈ ગયું છે. તમારે યુનિવર્સિટી કે કોલેજમાં જ્યારે એડમિશન લેતા હોય તો ત્યારે તો બતાવવાનું જ હોય છે, પણ જ્યારે વિઝા તમે ફાઇલ કરતા હોય છે, વિઝાની ફાઇલ જે મૂકતા હોય છે, તો ત્યારે બતાવવાની જરૂર નથી, કારણ કે જે ઇન્ડિયન સોરી ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટે જે છે એ રૂલ્સ થોડા હળવા કર્યા છે. હળવા એટલે જ્યારે વિઝા ફાઇલ મૂકો ત્યારે ના બતાવો તો ચાલે. એટલે આ લેવલ ટુ થોડું ઇઝી આ રીતે છે. બાકી પહેલાં એવું હતું કે જ્યારે યુનિવર્સિટી કે કોલેજમાં પણ ફાઇલ મૂકો તો ત્યારે પણ બતાવવું પડતું, પછી એ જ્યાં સુધી ઓફર લેટર ના આવે ત્યાં સુધી તમારા બેંક બેલેન્સ રાખી રાખી મૂકવું પડતું. પછી વિઝિટ જે વિઝા મૂકો છો તો ત્યાં ત્યારે પણ બેંક બેલેન્સ રાખી મૂકવું પડતું હોય છે, જ્યાં સુધી તમે આવી ના જાઓ ત્યાં સુધી. પણ હવે થોડું હળવું એ કર્યું છે કે જ્યારે તમે વિઝા ફાઇલ મૂકો છો તો ત્યારે જરૂર નથી આ. અને આવા ને આવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને સારું, ચલો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.